નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજ ખાતે શિવશક્તિ ગ્રામ સંગઠન વાણિયાવાડા સખી મંડળ દ્વારા રતાડાનું અથાણું બનાવવામાં આવ્યું. શિવશક્તિ ગ્રામ સંગઠન વા- વાણિયાવાડા સખી મંડળ દ્વારા રતાડાનું અથાણું બનાવાયું. આમ તો અવનવી વાનગીને જોતા જ મોંમાં પાણી આવી જાય છે અને બજારમાં વિવિધ વાનગીથી લઈ અથાણા પણ મળતા આવે છે. આમ તો અથાણા અલગ અલગ પ્રકારના આપણે જોયા છે, સ્વાદ પણ માણ્યો છે. કેરી, લીંબુ, મરચું, હળદર સહિત અથાણા આપણે જોયા છે, પણ આજે એવા અથાણાની વાત કરવામાં આવે તો રતાળાના અથાણું જે ભાગ્યે જ કોઈએ નામ સાંભળ્યું હશે. નામ સાંભળતા વિચાર પણ આવતો હશે કે શું રતાળાનું અથાણું બને? તો હા, બને. એ સાહસ કર્યું છે મેઘરજ તાલુકાના શિવશક્તિ ગ્રામ સંગઠન વાણિયાવાડા સખી મંડળ, જે અરવલ્લી જિલ્લામાં સૌપ્રથમ વખત આ અથાણું બનાવ્યું, જેમનું અનુમાન લગાવી શકાય, કેમ કે આ અથાણું મોટેભાગે લોકોએ જોયું જ હશે. ત્યારે સખી મંડળ દ્વારા અથાણું બનાવી વાનગીમાં અથાણાને સ્થાન આપવા એક નવો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં સખી મંડળના અર્પિતાબેન દ્વારા જણાવવામાં આવ્યું કે અથાણાને ઘણા ફાયદા થાય છે ને સખી મંડળ દ્વારા શરૂઆતમાં દસ કિલો જેટલા રતાળાનું અથાણું બનાવ્યું હતું ને અમને સારું એવું પરિણામ આપ્યું. પછી વધારે બતાવ્યું હતું કે જણાવ્યું હતું, રતાળાને કટિંગ કરીને એમાં ખટાશ નાખવામાં આવે છે. પહેલાં એને આથો આવે છે, સુકાવવામાં આવે છે. સુકાયા પછી એમાં ટુકડાની માત્રામાં ગોળ, સરસું, મરચું નાખી અથાણું બનાવવામાં આવે છે. અર્પિતાબેનના જણાવ્યા અનુસાર અથાણું ચારસો રૂપિયા કિલોના ભાવે વેચાય છે. બજારમાં અથાણાનું નામ આપણે સાંભળ્યું નથી. કંઈક નવું કરવાની ભાવનાથી અથાણું બનાવ્યું છે.
મારું નામ અર્પિતાબેન છે. હું શિવરાજપુરાના વતની છું. શિવશક્તિ ગ્રામ સંગઠન જોડે જોડાયેલા છે. અમે અલગ અલગ અથાણાં બનાવીએ, પણ રતાળાનું અથાણાનું ક્યાંય સાંભળ્યું નહોતું, પણ શરીર માટે બહુ ગુણકારી છે એટલા માટે શરૂઆત કરી. સૌ સૌપ્રથમ અમે દસ કિલોનું બનાવ્યું હતું અથાણું, તો એમાં સારું એવું રહ્યું, તો પછી વધારે બનાવ્યું કે તો શરીર માટે સારું છે તો બધાને સારું રહે, ફાયદો રહે એમ એના માટે. અને રતાળા કટિંગ કરી એનામાં ખટાશ નાખીને પહેલાં એમને આથો આપવાનો, પછી તેને સૂકવી ને ગોળ, સરસિયું અને મરચું એ નાખીને અથાણું બનાવવામાં આવે. ને રતાળાના ખૂબ સારા ફાયદા છે.
બજારમાં શું ભાવે વેચાય છે આ?
અને બજારમાં ચારસો રૂપિયાના ભાવે વેચીએ છીએ અમે. આજ સુધી ક્યાંય બજારમાં સાંભળ્યું નથી, પણ અમે સૌ પ્રથમ બનાવ્યું. અમે એની કિંમત ચારસો રૂપિયા રાખી છે.
અને પ્રેરણા ક્યાંથી મળી આમ બનાવવાની?
બસ, કંઈક નવું કરવાની ઈચ્છા હતી તો ઘરેથી જ શીખીએ જાતે.